નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરેલી ધારી નજીક ખોડિયાર ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયો. નીચાણવાળા વિસ્તારોના નાગરિકોને સાવધાન રહેવા ચેતવણી. અમરેલી જિલ્લાના ધારી નજીક આવેલો ખોડિયાર ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયો છે. ખોડિયાર સિંચાઈ યોજનામાં પાણીનો પ્રવાહ વધવાને કારણે ડેમનું ડિઝાઇન સ્ટોરેજ સિત્તેર ટકા સુધી ભરાઈ ગયો છે, જેના કારણે નિયમો મુજબ હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જળાશય સંપૂર્ણ સપાટીએ ભરાઈ જતા ડેમના દરવાજા ગમે ત્યારે ખોલી શકાય છે. તેથી ડેમના નીચેના ભાગના ગામોના લોકો અને કોઈપણ નાગરિકો નદીમાં કે કાંઠાના વિસ્તારોમાં સ્થળાંતર ન કરવું જોઈએ. તમામ નાગરિકોને સલામત સ્થળોએ ખસી જવા અને તમામ સાવચેતીના પગલાં લેવાની સલાહ આપવામાં આવી છે. અમરેલી જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારો નીચે મુજબ છે. ધારી તાલુકો, બગસરા તાલુકાના ધારી, આંબરડી, ભાટ, પાલડી, પાદરગઢ, હાલરિયા અને હુલેરિયા. ધારી તાલુકો, સરવંડા, છોટે માંડવાડા, મેઢી, તરવડા, બાબાપુર, વાંકિયા, ગાવડકા, પીઠવાજલ, વિઠ્ઠલપુર, મોટા ગોખરવાડા, છોટે ગોખરવાડા, કણકોટ, આંબા, કનકડજ, બાવળા. તમામ નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી સાવચેતી રાખવા વિનંતી કરવામાં આવી છે. રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ વી, ન્યૂઝ સેવન ઇન્ડિયા, અમરેલી.